મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 8.2માં દાખલા નંબર 1 અને 2નું સોલ્યુશન જોઈશું, બરોબર? હવે એમાં પહેલો જ દાખલો નંબર 1 જોઈએ આપણે. અને શું કહે છે? સંખ્યાઓના સરવાળા કરો. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બંનેનો છેદ સરખો જ છે, 4 વત્તા 4 અને 4 અને 4, તો આપણે લસા પણ 4 જ લઈ લેવાનો, બરોબર? અને જો લસા અને છેદ સરખો હોય, બરોબર, તો અંશ પણ એમને એમ જ લખી દેવાનો. જેમ કે આના સરખા છે તો 5ના 5 લખીશું, અહીંયા પ્લસ છે અને અહીં માઇનસ છે તો પ્લસ માઇનસ માઇનસ 11 લખીશું. હવે ફરીથી આપણે 4ના તો 4 જ લખી દેવાના, પણ ઉપર શું થશે? જો આ પ્લસ છે, આ માઇનસ છે, અસમાન ચિહ્નો છે એટલે બાદબાકી થાય, તો 11માંથી 5 જાય તો 6 અને મોટી માઇનસ છે એટલે માઇનસ 6 અને છેદમાં 4ના 4. પણ આ બંને કોઈ એક ઘડિયામાં આવે છે, જેમ કે 6 એટલે 2 તાલી 6, 2 દુ 4 એટલે 2 2 ઉડી જાય તો શું વધે? માઇનસ 3. ઉપર વધશે માઇનસ 3 અને નીચે વધશે 2. આ પણ મિશ્ર પૂર્ણાંકમાં ફેરવવો હોય તો ફેરવાય, જેમ કે 2 એકા 2, બરોબર? છેદ તો 2ના 2 લખવાના, 2 એકા 2, 2માં કેટલા ઉમેરે 3 થાય તો 1, બરોબર? આ રીતે આનો જવાબ થશે. આગળ જોઈએ આપણે, હવે 3 અને 5 બંને છેદ અલગ અલગ છે, તો આમાં તો લસા જ લેવો પડે, 3 5 15, એટલે આપણે 15 લસા લઈએ તો ઉપર શું થશે? તો પહેલાં અંશ 5 લખી દેવાના, બરોબર? આનો અંશ લખી દેવાનો વત્તા 3. હવે શું થાય? તો જો અહીંયા 3 અને 15, તો 3 5 15, જો ગુણાકાર ઘડીઓ બનાવવાનો છે, બરોબર? અહીં 5ના ઘડિયામાં 15 તો 5 તાલી 15. હવે શું કરવાનું? તો આપણે ફરીથી લસા આપણે 15ના 15 લખી દેવાના. હવે ગુણાકાર કરો, પાંચે પાંચે 25, બરોબર? અહીં પણ ગુણાકાર કરો, વત્તા 3 તાલી 9. હવે શું થશે? તો જો 25 વત્તા 9 કેટલા થાય? તો 25માં 9 ઉમેરો તમે તો કેટલા થશે? તમારે 34 થશે અને 15ના 15 લખવાના છે, બરોબર? હવે આ મિશ્ર પૂર્ણાંક કરવું પડશે આને, એટલે 15 દુ 30, એટલે પહેલાં 15ના 15 લખીએ, 15 દુ 30 અને 30માં કેટલા ઉમેરો તો 34 થાય તો 4. તો આ રીતે આપણો આનો જવાબ થશે, બરોબર? આગળ જોઈએ આપણે ત્રીજો, તો 10 અને 15, 10 અને 15માં નજીકની સંખ્યા કઈ થાય? તો 10 દુ 20, 15 દુ 30 થાય, એટલે 10 તાલી 30, એટલે 30 આપણો લસા, બરોબર? ચલો 30 આપણે લસા લઈએ, તો 30 લસા લઈએ તો પહેલાં ઉપર આપણે લખી દઈએ માઇનસ 9 અને અહીંયા લખીશું વત્તા 22. હવે જો 10ના ઘડિયામાં 30 ક્યારે આવે? તો 10 તાલી 30, એટલે અહીંયા આપણે 3 લખીશું. ખબર પડી તમને? 10 તાલી 30. હવે 15ના ઘડિયામાં 30 ક્યારે આવે? તો 15 દુ 30, બરોબર? આ રીતે લખાશે. હવે આપણે લસા જે લીધો તો એ તો આપણે લખી જ દેવાનું. ઉપર શું થશે? તો માઇનસ પ્લસ માઇનસ 9 તાલી 27 એટલે માઇનસ 27 અને અહીંયા થશે 22 દુ 44, બરોબર? હવે અહીંયા શું થશે? જો 44 પ્લસ છે, આ માઇનસ છે, એટલે બાદ બાકી થવાની, 44માં 27 બાદ કરો તો કેટલો જવાબ વધશે? તો એમાં જવાબ મળશે, બરોબર, આપણને 17 અને નીચે 30ના 30 લખીશું, બરોબર? આ તો શુદ્ધ પૂર્ણાંક છે એટલે અશુદ્ધમાં ફેરવાય નહીં પાછું, બરોબર? ચલો બીજો જોઈએ, હવે આ તો માઇનસ માઇનસ છે એટલે પ્લસ જ થઈ જવાના. જો તમે બંને માઇનસ છે એટલે માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. અને 11 અને 9નો લસા લેવાનો એટલે 11 9 99 થશે. લસા કેટલો થશે? 99. હવે અંશ લખી દઈએ, પહેલાં આનો 3 લખીએ, બરાબર, અને આનો અંશ લખીએ વત્તા 5. હવે શું થશે? તો 3 11 છે આના છેદમાં, તો 11ના ઘડ 9 ક્યારે આવે? 99 ક્યારે આવે? તો 11 9 99 થશે. હવે 9ના ઘડિયામાં 99 ક્યારે આવે? તો 9 11 99 થશે. આમ તો લસા જો એમના ગુણાકાર જેટલો લીધો હોય ને તો આપણે ક્રોસમાં મૂકી દઈએ ને કે આ 9 હોય ને 11 અહીંયા, તો પણ ચાલી જાય, બરોબર. ચલો હવે આપણે આગળ જોઈએ, લસા જે લીધો તો એ લખી દઈએ, તો 9 તાલી 27 અને અહીંયા 11 5 55 થશે. બંને પ્લસ જ છે એટલે સરવાળો કરવો પડશે, બરોબર. પહેલાં 99ના 99 અને 27 અને 55નો સરવાળો કરો, કેટલો મળશે જવાબ? તો જવાબ તમને અહીંયા મળશે 82. આ શુદ્ધ અપૂર્ણાંક છે એટલે આ જ આપણો જવાબ રહેશે, બરોબર. આગળ જોઈએ આપણે 19 અને 57, તો 19 દુ 38 અને 19 તાલી 57 થાય. 19ના ઘડી એમ 57 આવી જાય છે એટલે આપણો લસા 57 જ રાખીશું આપણે, બરોબર. અને અંશમાં શું? તો અહીંયા -8, બરોબર. અહીંયા જો આ પ્લસ છે અને આ માઇનસ છે તો પ્લસ માઇનસ માઇનસ અને અહીંયા આવશે -2. હવે જો 19 છે અને અહીંયા 57 છે તો 19ના ઘડી એમ 57 ક્યારે આવે? તો 19 તાલી 57 એટલે 3 લખવા પડશે. 57ના ઘડી એમ તો 57 આવે એટલે એક લખો તો એ ચાલે, ના લખો તો પણ ચાલી જાય, બરોબર. કારણ કે એક જોડે કોઈ પણનો ગુણાકાર જવાબ એનો એ જ મળે છે, તટસ્થ સંખ્યા છે ગુણાકારની. હવે આગળ જોઈએ આપણે 57ના 57 પહેલાં લસા લખી દીધો. હવે આ માઇનસ પ્લસ માઇનસ 8 તાલી 24 અને -24 અને ઓલરેડી પહેલાં -2 તો હતા જ, બરોબર. ચલો હવે 57ના 57 અને બંને માઇનસ છે એટલે સમાન ચિહ્ન હોય તો સરવાળો થાય એટલે 24 ને 2 કેટલા થશે? 26 એટલે માઇનસ, બરોબર. હવે આપણે આગળ જોઈએ અહીંયા, બરોબર. તો હવે શું થશે? તો એ પ્લસ 0 છે, પ્લસ 0 તો જો કે એની એ જ સંખ્યા મળે, પણ અહીંયા આપણે કમ્પ્લીટલી ફોર્મ્યુલા પ્રમાણે લખીને બતાવવું પડશે, બરોબર. જેમ કે અહીંયા આપણે લસા 3નો લઈશું, બરોબર. ઉપર અંશમાં શું વધશે? તો -2 વત્તા 0, બરોબર. હવે જો અહીંયા તો 3 અને 3 છે જ એટલે આપણે અહીંયા કશું ખૂટતું નથી અને અહીંયા પણ આપણે કશું લખીશું નહીં, કારણ કે 0ના કોઈ પણના ગુણાકારમાં ગમે તે સંખ્યા મેલો તો જવાબ શું થાય? 0 થાય. એટલે આપણે પણ અહીંયા શું થશે? તો -2 વત્તા 0 એટલે -2 જ થશે, બરોબર. એટલે આપણને જો જવાબ એનો એ જ મળે, પણ એક ફોર્મ્યુલા પ્રમાણે આપણે લખીને બતાવવું પડે. આગળ જોઈએ હવે આપણે, બરોબર. તો અહીંયા બંને મિશ્ર અપૂર્ણાંક છે, એને આપણે અશુદ્ધમાં ફેરવીશું પહેલાં તો, જેમ કે 3 દુ 6 તો -6 અને 3 દુ 6 અને 1 7 એટલે -7 છેદમાં 3 થશે. એ રીતે હવે 5 4 20 અને 3 23 એટલે 23 છેદમાં 5 થશે. હવે લસા કેટલો? તો 5 તાલી 15, તો લસા આપણે પહેલાં 15 લઈશું. હવે અંશ લખીએ તો આનો -7 થશે અને આનો અંશ થશે વત્તા 23, બરોબર. હવે શું થાય? તો જો 3ના ઘડિયામાં 15 ક્યારે આવે? તો 3 5 15 એટલે અહીંયા 5 આવશે, બરોબર. 5ના ઘડિયામાં 15 ક્યારે આવે? તો 5 તાલી 15. હવે શું થશે? તો જો 15ના 15 લખીશું.
5 અને 7 એટલે અહીંયા માઇનસ પ્લસ પ્લસ માઇનસ થશે, 7 પંચું 35 એટલે માઇનસ 35. અને હવે 23 ગુણ્યા 3 કરવા પડશે, બરાબર? તો 23 ગુણ્યા 3નો જવાબ તમને મળશે 69, બરાબર? હવે શું થશે? તો આ પ્લસ છે અને આ માઇનસ છે, એટલે પ્લસ માઇનસ માઇનસ, 69માંથી 35 તમારે બાદ કરવા પડશે, બરાબર? એટલે પહેલાં 15ના 15 લખી દઈએ અને બાદ બાકીનો જવાબ મળશે તમને 34. મોટી પ્લસ છે એટલે જવાબ પ્લસ, પરંતુ આ પણ અશુદ્ધ અપૂર્ણાંક છે, તેને મિશ્રમાં ફેરવો હોય તો 15 દુ 30 થશે, બરાબર? એટલે 2.4 છેદમાં 15 થશે. તમે જવાબ જરૂર લખજો, 2.4 છેદમાં 15. મારે રહી ગયું છે લખવાનું, પણ તમે જરૂર લખજો. આગળ જોઈએ આપણે દાખલા નંબર 2, બાદબાકી કરો. હવે અહીંયા 24 અને 36 બંને છે, બરાબર? તો અહીંયા 24 અને 36નો લસા આપણને મળશે 72, બરાબર? 24 તાલે 72 અને 36 દુ 72. હવે અંશમાં શું લખીએ? તો અહીંયા આપણે 7, તો પહેલાં 7 લખીશું. અહીંયા શું આવશે? માઇનસ 17, તો માઇનસ 17 લખીશું, બરાબર? 24ના ઘડિયા 72 ક્યારે આવે? તો 24 તાલી 72, એટલે અહીંયા આપણે 3 લખીશું. 36ના ઘડિયા 72 ક્યારે આવે? તો 36 દુ 72, બરાબર? તમે લસા ના હોય તો લખીને પછી શોધજો, 24 અને 36નો લસા શોધીને લખજો, નકર તમને ખબર નહીં પડે પાછું કે 72 જવાબ કઈ રીતે આવે, બરાબર? હવે જો 72 લસા 72ના 72 લખવાના. હવે 7 તાલી કેટલા? તો 21, બરાબર? અને અહીંયા માઇનસ 17 દુ 34. હવે શું થાય? તો 72ના 72 લખવાના. હવે આ પ્લસ છે અને આ માઇનસ છે, એટલે બાદબાકી થવાની. 34માંથી 21 બાદ કરો એટલે જવાબ માઇનસ 13 આવે, બરાબર? આ શુદ્ધ અપૂર્ણાંક છે એટલે એ જ આપણો જવાબ રહેશે. આગળ જોઈએ આપણે. હવે જો આ માઇનસના આ માઇનસ એટલે માઇનસ માઇનસ તો પ્લસ થઈ ગયા. લસા કેટલો થશે? તો 21ના ઘડિયામાં 63 આવે. ક્યારે? 21 તાલી 63 થાય એટલા માટે, બરાબર? એટલે આમે શું લખ્યું? તો જો તમે માઇનસ માઇનસ પ્લસ કરીએ. હવે 21ના ઘડિયામાં 63 આવે એટલે લસા તો આપણો 63 જ થવાનો છે. હવે શું થશે? તો અંશ લખીએ પહેલાં 5 અને વત્તા 6, બરાબર? હવે અહીંયા જો આ તો 63ના 63 જ છે, એટલે અહીંયા કશું ફરક પડે નહીં, એટલે 5ના 5 જ રવા દેવાના, એના જોડે કશું મૂકવાનું નહીં. પરંતુ 21ના ઘડિયામાં 63 ક્યારે આવે? તો 21 તાલી 63, એટલે અહીંયા તમારે 3 વડે ગુણવા પડશે. ચલો શું થશે? તો પહેલાં 5ના 5, 63ના 63, લસા 5ના એ 5, અને અહીં શું થશે? તો વત્તા 6 તાલી 18 થશે, બરાબર? હવે આગળ જોઈએ આપણે. આગળ જોઈએ તો અહીંયા શું થશે? તો જો 63ના 63 અને 18માં 5 ઉમેરવા પડશે, એટલે 18માં 5 ઉમેરો તો કેટલા થાય? 23. આ આપણો જવાબ થશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ, બરાબર? હવે ત્રીજા નંબરનો જે દાખલો છે એમાં અહીંયા 13 અને 15, તો લસા 13 અને 15 બંને અવિભાજ્ય સંખ્યા છે, એટલે લસા આપણે કેટલું લેવું પડશે? પહેલાં જોઈ લઈએ. અહીંયા શું કર્યું મેં? જો તમે માઇનસ માઇનસ પ્લસ કર્યા, આ ખાસ ધ્યાન આપવાનું છે, માઇનસ માઇનસ પ્લસ કર્યા, બરાબર? હવે 13 અને 15નો ગુણાકાર 195 થાય, 13 અને 15નો ગુણાકાર 195, બરાબર? ખબર ના પડે તો 13 અને 15નો લસા શોધજો તમે, તો તમને ખબર પડી જશે, બરાબર? હવે અંશ લખી દઈએ -6 અને અહીંયા વત્તા 7. હવે શું થશે? 13ના ઘડિયામાં 195 ક્યારે આવે? તો 13 આપણે 15નો ગુણાકાર કર્યો છે એટલે અહીંયા 15 વડે આવે, બરાબર? અને 15ના ઘડિયામાં 195 ક્યારે આવે? તો એ 13 વડે આવશે, કારણ કે આપણે બંનેનો ગુણાકાર કરીને લસા લીધો છે એટલા માટે, બરાબર? ચલો 195ના 195 લખીશું, 15 છક 90, એ પણ -90, અને 13 સત્તા 91, બરાબર? એ પ્લસ થશે કારણ કે પ્લસ છે એટલે, બરાબર? હવે લસા આપણે 195 લખી દેવાના અને 91માંથી 90 જાય તો 1 વધે, એ પણ પ્લસ. તો આ આપણો જવાબ રહેશે. આગળ જોઈએ આપણે, અહીંયા લસા કેટલો આવશે? તો 11 8 88 લસા લેવો પડશે આપણે, કેટલો? 88, બરાબર? હવે આપણે અંશ લખીએ તો આનો -3 આવે અને આનો અંશ આવશે -7, બરાબર? હવે શું આવશે? તો 8ના ઘડિયામાં 88 ક્યારે આવે? તો 8 11 88 થશે. 11ના ઘડિયામાં 88 ક્યારે થશે? તો 11 8 88 થશે, બરાબર? આ ક્રોસમાં મૂકી દો ને તો પણ ચાલે. લસા જ્યારે ગુણાકાર જેટલો લેવો હોય તો છેદ શું કરવાનો? ક્રોસમાં મૂકી દેવાનો. જો અહીંયા પણ એવું જ કરીને આપણે 15 અહીં મૂકી દીધા અને 13 અહીં મૂકી દીધા, એમાં 11 અહીં મૂકી દેવાના અને 8 અહીંયા મૂકી દેવાના, બરાબર? હવે શું થશે? તો જો પહેલાં લસા આપણે જે લીધો તો એ લખી દીધો અને 11 તાલી 33 થશે, બરાબર? એ પણ -33 અને 7 અઠ્ઠું 56 પણ -56, બરાબર? પાછો આપણે લસા જે હતો એ લખી દીધો અને બંને માઇનસ છે, બંને માઇનસ હોય એટલે સમાન ચિહ્ન હોય સરવાળો કરી છે, એટલે 56 અને 33નો સરવાળો કરવો પડશે અને એ જવાબ મળશે આપણને -89. તો અહીંયા આપણે જોઈએ તો 88 એકા 88 અને 1 છેદમાં 88 જવાબ મળશે. આ આપણો મિશ્ર અપૂર્ણાંક થશે, બરાબર? આગળ જોઈએ હવે આપણે, હવે અહીંયા મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે અશુદ્ધમાં ફેરવવું પડશે, એટલે 9 દુ 18 ને 1 19, એટલે -19 છેદમાં 9 થશે અને ઓછા 6. હવે આના છેદમાં તો કશું જ નથી એટલે લસા 9 જ આવે, બરાબર? તો 9 લસા લઈ લઈએ તો પહેલાં આના -19ના -19 લખી દેવાનો, -6, આના છેદમાં કશું જ નથી, કશું જ નથી તો એને આખે આખા લસા વડે ગુણાકાર કરવો પડે, બરાબર? એટલે આને 9 વડે ગુણાકાર કરવો પડશે. આ ખાસ ધ્યાન આપવાનું છે. જ્યારે છેદ પૂર્ણાંક સંખ્યા હોય ને તો એના લસા વડે ગુણાકાર કરવાનો, કરવાનો ને કરવાનો જ, બરાબર? તો હવે શું થાય? તો -19, બરાબર? અને માઇનસ અહીંયા શું થાય? -19 અને અહીંયા 9 6 54, બરાબર? પણ -54. હવે ફરીથી 9ના 9 અને આ બંને માઇનસ છે એટલે સરવાળો થશે, બરાબર? તો 54 અને 19નો સરવાળો કેટલો થાય? તો એ તમને થશે -73. હવે મિશ્ર અપૂર્ણાંકમાં લખો તો 9 અઠ્ઠા 72 થાય, બરાબર? અને 72ને 1 73 થશે. તો આ રીતે -8.1 છેદમાં 9 જવાબ આવશે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરજો, બરાબર? અને શેર પણ કરજો. Okay, bye.